કાલે ટીચર દિવસ છે ને, તો કરણે બનાવ્યું છે મેડમ માટે ગિફ્ટ. આની અંદર કરણભાઈ ગિફ્ટ નાખશે. આ જો એની રીતના બનાવ્યું છે. આ એ ફોર સાઈઝની સીટ લેતા આવ્યો તો બનાવ્યું છે આ કરણે અને એના દોસ્તારા ડોગે. હવે આની અંદર એ કંઈક નાખવાનું કહીશ, તું નાખ ને. મમ્મી શું કરે છે? મમ્મી, તો આજે મમ્મી આલુ પરોઠાની ન્યૂ રેસિપી બનાવે છે.
બટેટા બધા ફોતરી નીકળી ગઈ, પછી બે ભાઈ આવ્યા એમ ને.
હમ હમ
ચિંટુ કે મારે ગિફ્ટ બનાવી છે અને આ ભાઈ ભાઈ ગયો શું કહેવાય જીમમાં, અને આજ કરણે એમ કીધું બનાવ.
ઓ કંઈક જાય છે પટુ જો.
હા, એ ગિફ્ટ લેવા જતો હોય છે મેડમ હારું.
સામાન જો રેડ ફફડ કરી.
હા, એ મેડમ હારું લેવા જતો હોય છે, ઓલા દેતા થઈ જતો.
બરોબર.
અત્યારે પરોઠા બનાવું છું.
તો
હવે આ બધો મસાલો છે ને મિક્સ કરી જરીક જ આમ તપાવું.
હો શેકવાનું.
રીનાને ફોન તો કર.
આ ચાંદલો શું કરું તારે?
સાઈડલો નથી, ચટણી ઢોળાવાની છે.
<laughs> અરે મજાક પીડું. રીનાબેન ને ફોન કરું એમ.
ગી ગી ફોને કરતી નથી પાછી તો.
The next day.
ગલ્લો જેમ મારે ગલ્લો એને ટીચર હારું ગિફ્ટ લઈને જાય છે.
હમ
એટલે કોલર તો હરખા કર ગલ્લો.
હમ લાગો તો
પાછળ જ બેસશે ઈ. લાવ
એક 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 આ
તું ઉપરનું બોક્સ બોલ ને.
હા હમાઈ જાય.
બે ગિફ્ટ બનાવ્યું છે. એક તો પાકીટ જેવું બનાવ્યું છે ગલું એ, અને આ બોક્સ બનાવ્યું છે.
હા.
નિરાતે ફાટી જાય નહીં તમે ગલું.
હમ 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 એક્સચેન્જ બંધ દીધો, તમે આ દીધો.
હાલ્યા
હમ હમ
દફતર લઈ લીધું, વોટર બેગ. ઊભા રે ઊભા રે, વોટર બેગ. તો અત્યારે ચિંટુને તેડવા વિસુ જાય છે. વિસુ તૈયાર થવા સારું થઈને આમથી આમ ફાફા મારે છે. વીસ પટુને તેડવા જાવ એમાં ત્યાર આટલો બધો થાય છે,
ત્યાર તો થવું પડે, ત્યાર તો થવું પડે, વ્યવસ્થિત તો જવું પડે ને બેન.
આટલો બધો ઠે એટલે આમથી તો આમ થોડા દોડ થયો છે. અત્યારે તેડવાનો સાડા બારનો ટાઈમ છે ને સાડા બાર ઘરે જ ઘરે થઈ ગયા. ક્યારનું કીધું તું એને.
અત્યારે જુગુને લેવા આવ્યો તો જુગુ અત્યારે મોડું થઈ ગયું, મને લેતા બેઠો હોય છે. એમ ગયો આવી તો કેમ મૂંઝાઈ ગયો? હું ટ્રાફિકમાં ફસાઈ ગયો તો છોટું.
ચાલો, હમારા બચ્ચે દો આ ગયે હે સ્કૂલે સે. પટો, તારા ટીચરને તે ઓલું આપ્યું, શું કહેવાય, ગિફ્ટ આપ્યું, તો હું ટીચર કહેતા
ગિફ્ટ ગિફ્ટ
લઈ લીધું.
હતા હે પછી
પછી કઈ
મેડમે શું કીધું તને?
એટલે આજે કોણ ટીચર હે સિન્ટુ, આજે કોણ ટીચર બન્યો હતું?
ગોડ બ્લેસ you. કોઈ નહીં,
ટીચરે જ હતા, કોઈ છોકરા નહોતા?
કોઈ નહીં.
એ આઠ સ્ટાન્ડ એટ સ્ટાન્ડર્ડ ના જ હતું.
એટ
ઠીક, આઠ ધોરણના એમ ને?
હમ મેં
તો તું ટીચર ન બન્યો કે તમારે ન હોય?
હું ક્યાં સ્કૂલે જાઉં?
તો
હું ટ્યુશનમાં જાઉં ખાલી.
સ્કૂલ બંધ અને ટ્યુશન નકરું ચાલુ છે અમારે વિશુભાઈ.
સ્કૂલમાંથી બંક મારી દીધો મેં.
એટલે વિશુભાઈ સ્કૂલે નથી જતો, એ તો હવે બસ હવે.
આવતા વેત ના અડવાનું હોય કઈ ટેબ્લેટ.
ચાલો બેટા, ખાના હો ગયા હે, એક વાગી ગયો છે, બે છોકરા આવી ગયા છે ટ્યુશનમાંથી.
મેં લાવો તો ફોન આપો તો મારે ફોન ગમાડવો.
અને હવે હા સારું હાલો.
તારે નહીં અડવાનો, મારે ફોન અડવાનો.
અને વરસાદ તો આજ ધમધકા ચાલુ થઈ ગયો છે અને અમારા કપડાં ધોવાઈ ગયા છે, પણ હવે હુકવવા છે, પણ વરસાદ ફૂલ ચાલુ છે આજ. રહી રહીને પાછો વરસાદ આવી ગયો છે.
બે મિનિટ.
હવે બારે જોઈએ કેવું પવન છે ને વરસાદ છે.
હાલ આપણે
માં ગાયો તો જો કેટલી બધી થઈ ગઈ છે. વરસાદ વાતાવરણ જ બદલી ગયું સાવ. વીસ
બોલ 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 બોલ.
વીસો હજી વરસાદ અંધારી ગયો છે, બહુ જ આવશે,
જોતાનું.
બહુ જ વરસાદ. આવીને વરસાદ ચાલુ હતો, પણ ભાઈ ભાગના પડીકા ચાલુ કરી દીધા છે, જોઈ લો તમે.
ઓવર એક્ટિંગ થઈ ગઈ.
હા,
હાલો ભાઈ,
ફોન કરી દે. હાલો બધા જમવા બેસી જઈએ.
શું બનાવ્યું?
બનાવવામાં તો ઘણું બધું છે, ખાવ પછી ખબર પડે. અત્યારમાં કે તો મોડું ઉપ થઈ જાય.
તો તો કારેલા બનાવ્યા હોય તમે એમ કહો છો ને.
હા હા, ખાવા બેહો તો કે, નહીં તો પછી ખાવાનું બંધ રહે, પછી ખાતા નથી. ત્યાં રસોડા માટે મનમાં બનાવ્યું જ છે, જો જે ખાવાનું હોય ને એ ખાઈ જ લેવાનું સ્ટાઇલ.
તો હવે બપોરે ખાવા બેસી ગયા હે મમ્મી.
હા, અને ભાઈ સાઈઝ ભરે છે.
ભાઈ સાઈઝ ભલે હે.
પપ્પા નથી આવ્યો, પપ્પાને ફોન કર્યો, પપ્પા કે હું મોડો આવીશ, તો અમે ખાવા બેસી ગયા.
હમ હું
ગાલો તને ભાવે ને એ દાળ બનાવીશ, મગની દાળ હોય, ફોતરાવાળી નથી આવતી.
હમ
ડોલી ચાય વાળા પટુ જોતો.
બસ હવે શાંતિથી ભરી લે ને, મગજ ખાતો. હમ
<laughs>
તો ચાલો અમે બધા જમવા બેસી ગયા. કા ગલ્લો?
મેં છાશ ભરી દીધું, સીન નો લીધો.
ચાલો અમે જમી. હે સાઈઝ પીસો, પી લે સાઈઝ પીને ભાઈ ઊભો થઈ જાય. ભાઈને મગનું શાક ઓછું ભાવે છે.
હમ આવ તો ખરા ને, ભૂખ લાગી છે કઈ નહીં.
કેમ આગળ જ કહેતો હતો કે મારે નથી ખાવું, એટલે હવે તો ખાઈ લે બીજું.
ખાવું તો પડે ને.
હા તો લઈ લે, અહીંયા જ ખાવ.
મેગી લેતા આવું કયો તો મેગી લેતા આવું.
હે એટલે હું નથી કહેતી, તાર પપ્પાને પૂછી લેજે મેગીનું હું કહીશ પપ્પા, તો ખવાય મેગી.
તો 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 નો અખતરો કરાય એમાં.